ભાગ 2માં 114 પાના નંબર ઉપર ગોપાલલાલજી આપણને લૌકિકમાં કેવી રીતે રહેવું એ સમજાવે છે. આપણને એમ થાય ને કે ઘણી બધી વખત સર્વસમર્પણ કર્યું હોય ને ઘણા ભગવદીઓનું આપણે ઉદાહરણ જોયું હોય, તો એ લોકો તો સર્વસમર્પણ કરીને ઠાકોરજીને પૂરેપૂરું સમર્પિત જીવન જીવતા હોય. ગુણમાલ ભક્તમાલમાં આપણે જોયું, તો આપણને એવું થાય કે એ તો આપણાથી ન થઈ શકે, તો લૌકિકમાં કેવી રીતે જીવવું, તો એ બાબતે ઠાકોરજી અહીંયા સમજાવે છે. પાચા બાબાએ કહ્યું, કશાદાસ, પ્રભુજી હવે લૌકિકમાં પણ કેવો ભાવ રાખવો તે સમજાવે છે. એટલે આપણે સંસારમાં પણ રહેવાનું અને ઠાકોરજીને પણ સેવવાના, એ બાબતે કેવી રીતે? તો ઠાકોરજી કહે છે કે પોતાના સ્ત્રી, પુત્ર, પુત્રાદિક કુટુંબમાં પ્રભુનો સંબંધ વિચારીને મન સમાન રાખે, સર્વના ઉપકારમાં રહે, વિષયની તૃષ્ણા ન રાખે. એટલે ઠાકોરજીની જ તૃષ્ણા રાખવાની છે, વિષયની નહીં. કોઈ ભોગ વિલાસ, કોઈ બીજી લૌકિક વધારે પડતી કામનાઓ રાખવાની ના પાડે છે. પોતાના પ્રભુજી તથા ભગવદી ઉપરથી મન ડગાવે નહીં, ઇન્દ્રિયોને જીતે, મન કોમળ રાખે, કદી પણ કઠણ કરે નહીં. એટલે કે આપણા પુષ્ટિ માર્ગમાં મનને કઠણ કરવાનું, મનને મારવાનું એવું બધું નથી. મનને કોમળ રાખવાનું છે ને પ્રભુમાં વાળવાનું છે, મારવાનું નથી. સંદેહ થાય તો દીનતાથી પૂછે, પોતે પ્રસાદ માત્રનો અંગીકાર કરે, તદ્દન સ્વાર્થ માટે ઉદ્યમ ન કરે, ભગવદ સેવા નિમિત્ત ઉદ્યમ કરે, પ્રસાદ કંઈક ન્યૂન્ય જ લે. એટલે બહુ અઘાઈ અઘાઈને લેવાનું આપણે વિચાર કરીએ, પણ એનાથી પછી આળસ આવે છે અને પછી સેવામાં અસર થાય છે. એટલે પુષ્ટિ સંહિતામાં પાંચા બાબા શરૂઆતમાં જ આજ્ઞા કરે છે કે આપણે સેવા ઉપયોગી દેહ માટે જેટલું જરૂરી હોય એટલો જ પ્રસાદ લેવાનું આજ્ઞા પાંચા બાબા કરે છે. અહીંયા ઠાકોરજી પણ પોતાના શ્રીમુખથી કહે છે કે પ્રસાદ કંઈક ન્યૂન્ય જ લે, ઘણું લેવાથી મહા આલસ્ય, પ્રમાદ, નિંદ્રા તથા રોગાદિક થાય, તેથી પ્રભુની સેવામાં અંતરાય આવે. મનને જીતે, વશ કરે, પણ મનને વશ પોતે ન થાય. વારે વારે પ્રભુનું સ્મરણ કરે, સદા સર્વ કાર્યમાં પ્રભુજીનું જ શરણ છે એમ સમજતો રહે. જ્યાં બહિર્મુખ લોકો ચર્ચા કરતા હોય ત્યાં મૌન ધરીને રહે. એટલે મૌન છે ને બહુ જ અઘરું છે. ઠાકોરજીનું આ વાક્ય વારાઘડીએ યાદ રાખીને રહેવું કે જ્યાં આગળ આપણે બોલવાથી કાંઈ ફરક ન પડે તો ન બોલવાથી આપણામાં ફરક તો જરૂર પડે. બાકી આપણે ઠાકોરજીને વગોવી નાખીએ ને આપણા વિચારોને વગોવી નાખીએ એવું થાય. એટલે જ્યાં આપણી ઠાકોરજીની કિંમત નથી ત્યાં આપણા વિચારોની પણ કિંમત નથી, એટલે રજૂ ન કરવા એવું અહીંયા સમજાવે છે ઠાકોરજી. સદા સર્વદા પ્રભુની સેવામાં તત્પર રહે, ભગવતીની સેવા ટેલમાં સંકોચ ન કરે, કદી પણ અસાવધાન ન રહે.
અસાવધાન ન રહે એટલે કે કાંઈ વાંધો નહીં, જે થાય એમાં કાંઈ ચિંતા નહીં કરવાની નહીં, આપણે સાવધાનીથી બધું કરવાનું છે, બહુ ધ્યાન રાખીને કરવાનું છે. કોઈને પરિશ્રમ, ઠાકોરજીને પરિશ્રમ ન પડે એનું ધ્યાન રાખવાનું છે. ભૂખ, તરસ, નિંદ્રા, ગરમી, ક્રોધ, લોભ વગેરે જે દોષો છે તેને તજે, વશ ન થાય. એટલે દેહના સંબંધી જે દોષ છે એને વશ નથી થવાનું, આપણે તો વશ ઠાકોરજીને થવાનું છે, જે આત્મા સાથે સંબંધ છે. એમ સીધે સીધું ઠાકોરજી અહીંયા સમજાવવા માગે છે. પણ તે સર્વને જીતે, અભિમાન ન કરે, પોતે કરતા ન માને. એટલે કે આ જોયું મેં કેવું કર્યું, હું ન હોત તો કોણ કરત, આવું કરતાપણું આવતા આવતા અભિમાન આવી જાય, એના વાર લાગતી નથી. એટલે કરતાપણું ન માનવાનું ઠાકોરજી અહીંયા આજ્ઞા કરે છે. સદા ભગવદીઓ સાથે મૈત્રી કરવા ઉદ્યમ કરે. સદા ઠાકોરજીના સ્વરૂપને તથા ભગવદીના સ્વરૂપને તથા પોતાના સ્વરૂપને વિચારતો રહે. એટલે ઠાકોરજીના સ્વરૂપને સતત વિચારવાનું, ક્યાંથી આવ્યા છીએ, ક્યાં જવાનું છે, એ તો મગજમાં સતત રહેવું પડે, નહીં તો આ પ્રવાહી સૃષ્ટિ ને મર્યાદા સૃષ્ટિની સાથે સાથે રહીને આપણે એના જેવા જ થઈ જશું. બાકી મગજમાં આપણે વારા ઘડીએ યાદ કર્યા જ કરવું પડે એવું ઠાકોરજી અહીંયા આજ્ઞા આપે છે. પોતાના સ્વરૂપને વિચાર તો ફરે, એટલે આપણું સ્વરૂપ આપણે ક્યાંથી આવ્યા છીએ એ તો વારા ઘડીએ આપણે યાદ જ કરવું પડે કે આપણે આ બધા જેવા નથી, જે બધા આપણે દિવસમાં કેટલાય મળતા હોય એ બધા જેવા નથી, એવું કીધું છે. માત્ર પુષ્ટિ જીવ ઠાકોરજીની ગોલોકની સૃષ્ટિ છે એ મગજમાં યાદ રાખવાનું કહે છે. અન્ય આશ્રય તથા અસમર્પિત વસ્તુથી સદા દૂર રહે. અન્ય આશ્રય મહાન બાધક છે તે સમજે. અસમર્પિત વસ્તુ વિષ્ટા સમાન ગણીને તેનો સર્વથા ત્યાગ કરે. સદા તાદૃશી ભગવતીનો સંગ કરે, તેના કહ્યાનો વિશ્વાસ અને તેના સ્વરૂપનો ભર સદા રાખે. અન્ય માર્ગીનો સંગ કે તેની કથા વાર્તા શ્રવણ ન કરે. પોતાના સેવ્ય પ્રભુ સિવાય અન્યની વસ્તુ ગ્રહણ ન કરે. કેટલું પરાકાષ્ઠા સુધી કહી દીધું કે પોતાના સેવ્ય પ્રભુ સિવાય અન્યની વસ્તુ ગ્રહણ ન કરે. એટલે આ તો એકદમ પાક્કા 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 વૈષ્ણવ હોય એ લગભગ આવું જ કરતા હોય. અમારા સ્વહસ્તથી આપેલ સેવન સેવ્ય કરીને જાણે. સેવ્ય સ્વરૂપની સેવા છોડીને બીજાનો આશ્રય કરે તો સલીલ થાય, એટલે કે પ્રવાહી થાય. આખો ફકરો આપણે 114 પાના નંબર ઉપર પુષ્ટિ સંહિતા 2માં વાંચ્યો. આમાં આપણને થોડું 1% પણ ઠાકોરજીની આજ્ઞા મગજમાં રહી ગઈ હશે ને, તો ઠાકોરજીની આજ્ઞાનો પ્રભાવ એટલો બધો છે કે બીજી બધી આજ્ઞાઓ આપણને મનમાં આવ્યા જ કરશે, યાદ આવ્યા કરશે ને જાતે જાતે આચરણ ઠાકોરજી દ્વારા આપણને લેવાઈ જશે. આજે આટલું જ બોલીને મારી નાની વાતની વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.